Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું કઢી પુલાવ. એકદમ ટેસ્ટી અને દરેક દાણા છૂટો રહે તેવો ટેસ્ટી પુલાવ આપણે કુકરમાં બનાવીશું. તો ચાલો, તો પુલાવ બનાવવા માટે એક વાડકી મેં બાસમતી ચોખા લીધા છે. આને આપણે બે પાણીથી ધોઈ લઈશું અને 10થી 20 મિનિટ સુધી આને પલાળી લઈશું. તો ફટાફટ કુકરમાં ટેસ્ટી પુલાવ બનાવવા માટે આપણે અહીંયા 3 ચમચી તેલ લઈશું. એમાં આપણે થોડું જીરું, 3 લવિંગ, એક ચક્રફૂલ, તમાલપત્ર અને મરચું એ આપણે તેલમાં સાંતળી લઈશું. આપણા ખડા મસાલા સોતે થઈ જાય પછી એમાં આપણે શાકભાજી એડ કરીશું. તો નાની સાઈઝની મેં ડુંગળી લીધી છે, થોડા એવા ગાજરના ટુકડા લીધા છે, કેપ્સિકમ અને બટાકું. આ શાકભાજીને આપણે તેલમાં સોતે કરવાના છે. તો બધા શાકભાજી એડ કરી લેવાના છે અને એને હલાવીને 1 મિનિટ જેવું સોતે કરી લેવાના છે. તો આ શાકભાજી થોડા સોફ્ટ થઈ જાય પછી આપણે એમાં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ નાખીશું. પછી એમાં આપણે નાનું ટામેટું એડ કરીશું. હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો 1 ચમચી મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર અને થોડોક એવો ગરમ મસાલો આપણે એને નાખી દઈશું. પછી એમાં કસ્તુરી મેથી થોડી હાથેથી ક્રશ કરીને એડ કરીશું. હવે આપણે પલાળેલા ચોખા એડ કરીશું. હવે આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. મીઠું આપણે અત્યારે જ બધું એડ કરી દેવાનું છે. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. ચોખા નાખ્યા પછી આપણે હલકા હાથે હલાવવાનું છે, જેથી આપણા ચોખા તૂટી ના જાય. હવે આપણે આમાં પાણી એડ કરીશું. તો આમાં આપણે ચોખા જેટલા આપણા ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે. તો મેં અહીંયા 1 ગ્લાસ અને ઉપર થોડું પાણી એડ કર્યું છે. હવે આપણે બધું હલાવી લઈશું અને કુકરમાં આપણે 3 સીટી બોલાવવાની છે. તો હવે આપણે આને સીટી બોલાવી લઈશું. પરફેક્ટ માપ સાથે કઢી બનાવવા માટે આપણે બેટર રેડી કરીશું. તો મેં અહીંયા 2 મોટી ચમચી દહીં લીધું છે. દહીં તમારે ખાટું હોય એવું લેવાનું છે અને રૂમ ટેમ્પરેચરવાળું લેવાનું છે. હવે આપણે આમાં 1 ચમચી ચણાનો લોટ એડ કરીશું. હવે આપણે આમાં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે આપણે આમાં 1 ગ્લાસ પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે બ્લેન્ડરની મદદથી આ બેટરને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું, એટલે આપણું બેટર એકદમ સ્મૂથ થઈ જશે.
તો કઢી માટે આપણું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે આને વઘારીશું. તો ચાલો આપણે વઘારી લઈશું. હવે આપણે એક પેનમાં 2 ચમચી તેલ લઈશું અને 1 ચમચી ઘી એડ કરીશું. તો ઘી એડ કરવાથી કઢીમાં સારો એવો ફ્લેવર આવે છે. તો મેં અહીંયા ઘીનો ઉપયોગ કર્યો છે. જો તમને ઘી પસંદ ના હોય તો તમે તેલ પણ વાપરી શકો છો. તો વઘાર માટે આપણે એક તમાલપત્રું, 3 લવિંગ અને થોડું જીરું અને એક સૂકું મરચું આપણે એને સાતડી લઈશું. તો આ બધું સોતે થઈ જાય પછી આપણે એમાં મીઠા લીમડાના પાન એડ કરીશું અને થોડીક એવી હિંગ એડ કરીશું. હિંગ એડ કરવાથી કઢીમાં સારો ફ્લેવર આવે છે. હવે આપણે આને હલાવી લઈશું. હવે પછી આપણે જે કઢીનું બેટર બનાવ્યું હતું એ આમાં એડ કરી દઈશું. દહીંવાળું બેટર હોવાથી આપણે એને એક જ તરફી હલાવવાનું છે. આ રીતે આપણે એક જ તરફી હલાવી લઈશું. હવે આપણે 1 ચમચી ગોળ એડ કરીશું. જો તમને ગળપણ પસંદ ના હોય તો તમે ગોળ સ્કીપ કરી શકો છો. હવે આપણે આને હલાવી લઈશું અને આપણે એક ઉભરો આવવા દઈશું. હવે આ કઢીને આપણે 5થી 7 મિનિટ ઉકાળવાની છે. જો કઢીને આપણે વધારે ઉકાળીશું તો આપણી કઢી ખાવામાં ટેસ્ટી બનશે. તો આપણે ઉકાળી લઈશું. તો આપણી કઢી રેડી થઈ ગઈ છે. હવે આપણે એમાં ઉપરથી લીલા ધાણા એડ કરીશું અને તમારે કઢી કેવી જોઈએ છે, જાડી કે પતલી, એ તમે જો જાડી જોતી હોય તો આમાં થોડું તમે ચણાનો લોટ એડ કરજો અને પતલી જોતી હોય તો આમાં થોડું તમે પાણી એડ કરજો. તો કુકર આપણું ઠંડુ થઈ ગયું છે અને આપણો પુલાવ બની ગયો છે. તો જોઈ શકો છો કેવો છૂટો આપણો પુલાવ બન્યો છે. હવે આપણે એને સર્વ કરીશું. તો ખૂબ જ ઓછા સમયમાં ઝટપટ આપણો પુલાવ કુકરમાં રેડી થઈ ગયો છે અને સાથે કઢીને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે પણ આ રીતથી કઢી પુલાવ બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. તો ફરી મળીએ નવી રેસીપી સાથે.